તો Vadodara માં વરસાદે વિરામ લીધા 72 કલાક કરતાં વધુ સમય થઈ ગયો છે, છતાં હજુ અનેક એવા વિસ્તાર છે કે જ્યાં પાણી ભરાયા છે. પૂર્વ વિસ્તારની સ્થિતિ તો સૌથી વધુ ખરાબ છે, છતાં મહાનગરપાલિકાનો દાવો છે કે શહેરમાંથી પાણી ઓસરી ગયા છે. આ દાવા સામે પોતે ભાજપના નેતાઓ સવાલ કરી રહ્યા છે અને મહાનગરપાલિકાની કામગીરીને નિશાને લઈ રહ્યા છે.
72 કલાક છતાં Vadodara માં પાણી. પૂર્વ વિસ્તારમાંથી પાણી ક્યારે ઓસરશે? તંત્રનો દાવો વર્સિસ સ્થાનિકોની પીડા.
નદીના સ્તરના વધવાના કારણે જે પરશુરામ ભટ્ટા અથવા પેન્શનપુરા અને આજુબાજુના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા, પણ એ પણ હવે પાણી ઓસરી ગયા છે. એ જ રીતે વધારે વરસાદ કારણે જે વોટર લોગિંગ પૂર્વમાં થાય છે, એમાં ઘણી જગ્યાએ સોમા જે સોમા ચોકડી છે એની આજુબાજુ, વૈકુંઠ એ બાજુ પાણી ભરાયા હતા, પણ એ પણ હવે ઓતરવામાં.
Vadodara મ્યુનિસિપલ કમિશનરનો દાવો છે કે Vadodara માંથી વરસાદના પાણી ઓસરી ગયા છે. જો કે આ હકીકત નથી. હજુ પણ Vadodara માં એવા અનેક વિસ્તારો છે જ્યાં વરસાદના પાણી લોકોની મુશ્કેલી વધારી રહ્યા છે. પરંતુ Vadodara મ્યુનિસિપલ કમિશનરનો તો દાવો છે કે શહેરમાંથી પાણી ઓસરી ગયા છે. જો કે આ દાવા સામે ભાજપના જ કોર્પોરેટરે અનેક સવાલ ઊભા કર્યા. ભાજપના કોર્પોરેશનનો શું આક્ષેપ છે તે આપને બતાવીશું. જો કે પહેલા વરસાદના પાણીથી પરેશાન લોકોની પીડાને જાણો. સ્થાનિકો હવે Vadodara ના કહેવાતા વિકાસ સામે સવાલ ઊભા કરી રહ્યા છે.
પેલું એક ગાયન છે ને, પલક બંધ કર લૂં કહીં છલક હી ના જાય, એવું અમારો ત્યાં Vadodara શહેરમાં વિકાસ છલકાઈ રહ્યો છે. આ વિકાસ છલકાયો એટલો છલકાઈ રહ્યો છે કે અમે છેલ્લા 3 દિવસથી વરસાદ ન હોવા પછી પણ, 2 દિવસ થઈ ગયા છે, બધા જ જાણે છે કે 2 દિવસ થઈ ગયા છે વરસાદ નથી, તે પછી પણ પાણી આવે છે. ઉપરની વાત એવી કે વરસાદ ન હોવા છતાં પણ પાણીનું લેવલ વધી રહ્યું છે, એના મતલબ પાછળનું પાણી બધું આવી રહ્યું છે. હું આ સોસાયટીમાં 2007થી રહું છું. 2007થી લગભગ મને 15-17 વર્ષ મને આ સોસાયટીમાં થઈ ગયેલા છે. અમારે ત્યાં તકલીફ થતી હતી પાણીની, એવું નહોતું કે નથી થતી, પણ આજે વધી રહ્યું છે ને એનું મુખ્ય કારણ Vadodara શહેરના ભારતીય જનતા પાર્ટીનો વિકાસ છે.
વરસાદને બંધ થયાના 48 કલાક કરતા પણ વધુ સમય વીતી ગયો છે, છતાં હજુ સુધી Vadodara માંથી પાણી ઓસર્યા નથી, જેની સામે સ્થાનિકોમાં આક્રોશ છે. પરંતુ માત્ર સ્થાનિકો જ નહીં, હવે તો ભાજપના જ કોર્પોરેટર Vadodara મ્યુનિસિપલ કમિશનરને સીધી રીતે જવાબદાર ગણાવી રહ્યા છે.
જવાબદાર લોકોમાં કમિશનર શ્રી પોતે પણ છે. કમિશનર ક્યારે પણ આ બાજુના વિસ્તારની અંદર આવ્યા નથી. કમિશનર ફોન ઉપાડે છે, કામ કરે છે, એ તો શક્ય છે, પરંતુ એમને આવી અને જાતે જોયું હોત તો ખબર પડત કે અમારા નાગરિકો કેટલા પાણીની અંદર છે. અમે કાઉન્સિલર તરીકે નાગરિકો સાથે ઊભા રહીએ, પણ ટેકનિકલ આવડત તો અધિકારીની છે, તો અધિકારીએ આવી અને જે નિકાલ
એટલે અધિકારીઓ કાઉન્સિલરોની વાત નથી સાંભળતા એવું લાગી રહ્યું છે.
અમે અધિકારીશ્રીને કહીએ છીએ, કમિશનરશ્રીને ફોન કરીએ, ફોન ઉપાડે છે, પરંતુ જે ટેકનિકલ હોય એ કામ એમની કરવાની જવાબદારી છે. અમે કહીએ ને આવે છે, પરંતુ જે કામ થવું જોઈએ એ કેમ થતું નથી?
કામ થતું જ નથી, આ વાત હવે પોતે ભાજપના નેતાઓ કહી રહ્યા છે. ત્યારે સવાલ એ છે કે આખરે કેમ નથી થતું કામ? કેમ વારંવાર વડોદરા વરસાદના પાણીમાં ડૂબી જાય છે? છેલ્લા 30 વર્ષથી વડોદરામાં ભાજપનું જ શાસન છે, છતાં કોઈ નક્કર કામગીરી કેમ નથી થઈ રહી? આ સવાલ સાથે ભાજપને હવે વિપક્ષ ઘેરી રહ્યું છે.
સ્ટેન્ડિંગ કમિટીમાં હોવા છતાં કામો ના થાય, મિનિસ્ટરો હોવા છતાં કામો ના થાય. ચૂંટણી લડે ત્યારે એવું કે છે ભત્તુભાઈ છે એટલે રોકી દે છે કામો. હવે તો તમે લોકો છો બધા અને 30 વર્ષથી છો, તો ભત્તુભાઈ તો રોકતા નથી, લોકોની વેદના બી સમજતા નથી.
બિલકુલ.
પાણી ભરાય, નુકસાન થાય તો ખેસ પહેરીને નીકળી પડે છે. અલા, ખેસ પહેરવાથી કંઈ ના થાય, લોકોની વેદનાને સમજો. પારાવાર નુકસાન, 5000 કરોડનું નુકસાન થયું છે.
બિલકુલ.
આજે અહીંયા પાણી કાઢવાને આવ્યા, બરાબર છે, તો આમાં બી ઝઘડો થવાનો, કારણ કે કાચી કાસ બનાવો, પણ એન્ક્રોચમેન્ટ જ્યાં સુધી ના તોડો, એ એન્ક્રોચમેન્ટ કોનું છે એ તો જુઓ પહેલાં.
આ વર્ષે વડોદરામાં 4 વખત પૂરની પરિસ્થિતિ જોવા મળી અને અનેક દિવસ સુધી વરસાદી પાણી ભરાયેલા રહ્યા. જો કે હવે સ્થાનિક તંત્રનો દાવો છે કે વડોદરામાં પૂર ન આવે અને ક્યાંય પણ પાણી ન ભરાય તેવી તૈયારી હાલ થઈ રહી છે. સાંભળો, વડોદરાને પૂરથી બચાવવા માટે હાલ શું થઈ રહ્યું છે પ્લાનિંગ.
જે બીજા પૂર્વ વિસ્તારના ને એ બધા પ્રશ્નો છે એની માટે નેશનલ હાઈવે સાથે રહી કોર્પોરેશન દબાણ દૂર કરવાની કાર્યવાહી ઓલરેડી કરી રહી છે, કાંસ મોટા કરી રહી છે. હજી બી નેશનલ હાઈવેની કામગીરી ચાલુ છે. એટલે એ જે હાઈવે ઉપરના જે સમાંતર જે છે નેશનલ હાઈવે કામ કરી છે. જોડે જોડે એ નેશનલ હાઈવેથી પણ પૂર્વ દિશામાં જે અણખોલ ને એ બધા વિસ્તારોના જે કાંસ અને એ બધા છે, જે જાંબવામાં નદી જાય છે, જાંબવા નદીમાં જે કાંસો જાય છે, એની માટે થઈને પણ અમારું આ જ કમિટીના સજેશનના આધારે અમે ફ્યુચરમાં એ પ્લાનિંગ કરવાના છીએ. એટલે સમગ્રતા પ્લાનિંગ અમારું ચાલે છે લાંબા ગાળાનું, અને આગામી દિવસોમાં આવી પરિસ્થિતિ ન થાય એની માટે ટૂંકા ગાળાનું આયોજન પણ કમિટી વિચારી રહી છે. અમે આ જે પ્લાનિંગ લઈ, આ નક્કર પગલાં લઈ અને આપની સમક્ષ પુનઃ આવશું. પણ અમારું પ્લાનિંગ એ પણ છે કે આવતા દિવસોમાં ઓછામાં ઓછું પાણી આમાં આવે.
પ્લાનિંગ તો હાલ થઈ રહ્યું છે, છતાં વડોદરાની સ્થિતિ દર વર્ષે સુધરવાને બદલે વણસી જ રહી છે. લોકો પહેલા કરતા હવે વધુ પરેશાન થઈ રહ્યા છે. એટલે જ્યાં સુધી તમામ દબાણ દૂર નહીં થાય, જ્યાં સુધી નક્કર કામગીરી તંત્ર દ્વારા નહીં કરવામાં આવે, ત્યાં સુધી વડોદરાને પૂરના મહાસંકટથી મુક્તિ મળવાની કોઈ શક્યતાઓ નથી. વડોદરાથી અંજલિ ઓઝા સાથે બ્યુરો રિપોર્ટ, TV9.